શું ઓહો
ફૂટી ગયું.
ઉમતા કે તમે તો આવડા મોટા છે ને તોય સુધર્યા ના.
પણ મને શી ખબર, મેં કીધું ખાલી છે માટલી વાત કરો છો તે,
આ બોરજ ભરીને આવું નહીં ખબર પડતી.
પણ મને તો ખબર હતી.
આ લાવડો માટલાના સો રૂપિયા લાવો હડો.
કશું નહીં, મસ્તી કરતો તો વાત કરો છો હું તો એવું ના મસ્તીમાં પૈસા ના લેવાના વાત કરો છો તો
તો પછી ગુદામ સો રૂપિયા ના ચુકમ મસ્તી કરો તાણી.
હા તો નહીં કરે તમારી મસ્તી તો.
હા તે મારે કઈ મસ્તી નહીં કરવાની તમારે.
હારું હારું નહીં કરે તો જતા રહો તો કોઠી લઈને
મેલો માથામાં હમણાં કોઠી લો હમણાં.
માટલું મેલજો. હવે નવું માટલું લઈને એના પર મેલજો તો.
તે અમારે તો હવે નવું જ લાવવું પડશે તાણી.
હારું હારું
ભાઈ મસ્તી કરતા જ આવડતી નહીં.
નહીં કરો.
ડાબડી મુઠા શું દોત કાઢી આમો? ઓય કંટાળેલો હતો ને થાપ મળી નકે મેલ્યો હમણાં નમણમ દોત પાડી નાખ્યો. તારા મને મસ્તી કરે પણ મારા જોડે
રીથડી રીથડી આટલી થાપ છોડી આમાં વાત કરો છો તે?
રીત ચડન તાણ હોય છેલ્લે મગજમાં થાપ મારે છે કઈ નો મથું કંટાળેલા હોય ને તો ઉડ્યો આવી મસ્તી કરવા.
અરે કંટાળ્યા છો?
ફૂમતા કાકા તમને કહી દીધું મસ્તી નહીં કરવાની મારા જોડે, મારા જોડે મસ્તી નહીં કરવાની.
હે
આ કીધું તમે જો મસ્તી કરતા હોય ને એ કરવાની.
શું છું
ફૂમતા કાકા જો ને કે મેલ્યો પછી નમણમ હમણાં.
પૂછો રીતણી તમને? હે શું છું
એટલે એક દોન કીધું સમજાતું નહીં તમને, સમજાતું નહીં તાણે આ મસ્તી કરવાનો ટાઈમ છે હાલ.
શું છું? હે શું છું તમને?
મારા જોડે મસ્તી નહીં કરવાની નકર દોત પડી જાય પછી.
લ્યો દસ પાડી નાખે છે આને. હાય બાચે વાકા મુડા. અરે થોડકી બડા સર
ડાબડી મુઠા કઈ નો ના પાડું તું મસ્તી ના કર, મારે મને નહીં અડવાનું તારે.
આજે પણ ના પાડી દેવાની, મસ્તી ના કમાતી હોયની તો ના પાડી દેવાની. શું કરો ભરે આ જજ મને
એટલે ડાબડી મુઠા વાપરે તું કઈ નો કગરું કે મસ્તી ના કર ના કર, વાપરે તું મારું.
નહીં કરું તારા જોડે મસ્તી હવે.
હવે તું જાકી હોય હું તો હોય કોમ કરું મારું, તું જાકી તું નર્વો રખડે છે.
હા નહીં કરું તારા જોડે મસ્તી હવે, નહીં કરું. ઓ
ના ના પાછો કે છે કે કઈ નહીં કહેતો કે જાવ હોય તો કઈ નો કગરું કે ડોહલા મારા જોડે મસ્તી ના કર.
હારું નહીં કરું મસ્તી, જાય.
કંટાળેલા હોય ને ઉડે આવી તરત મસ્તી કરવા.
આ તો મારા માટે કંટાળો છે, વાત કરે છે જાય.
એટલે જો કે યાર નકર હમણાં મેલ્યો બીજી પછી હમણાં.
ઘડીક મોન આલે છે અને ઘડીક મારો છો કે તું ચાલ.
અરે તમે મારી વાત સાંભળો, મારે સેટિંગ આવવાનું નહીં થાય ભાઈ. તમે ત્યાં જતા હો બે દાડા પછી હું આવ્યો બસ. એટલે ટાઈમ નહીં યાર, કોમ છે હાલ, કોમની સીઝન ચાલુ એટલે. હા તાણી
પડી જા ખેંગાજી, પડી જા.
ખરેખર ફૂમતાડજી તમે હતા, તમારી જગ્યાએ બીજો હોત નહીં તો માતાની છોકરાને એક થાપે મોટું ફેરવી નાખો તાજ.
પણ હાલ તો તમે પડી જા.
લે હું ભલા આદમી, શરમ નહીં આવતી તમને લગીર?
કેમ શું છો?
એમ નહીં, આટલી ઉંમરે આ મસ્તી શોભે?
વાહ, રીતડી
આ સોલાઈ જો જુઓ.
એ તો હવે લગી ભરી દો વાગે માટી તો બાજુ થાય.
હું એમ નહીં કહેતો ફૂમતાડજી, બધા દાડા હરખા ના હોય ભાઈ.
હે હે, સાચી વાત છે.
તાણી સમય હરખો નહીં.
ના ના, સાચી વાત છે. સમય સમય ના મન આલવું પડે.
એમ નહીં, મોન હાલતે શીખો ને કુદર સમય ફરી જા તમારો.
ના ના, કશું નહીં, કશું નહીં, ઉભા થવા દો.
વાજુ હું જુઓ,
બે બે વાકણ બે.
તમારો વિશ્વાસ નહીં આવતો.
ખરેખર કાકાજી, યા તમારી જોડે મસ્તી કરીને તમારી રીના સાડી એટલી બધી.
હા
અને પેલા વાઘુજી, વાઘુજી યાર હા નકમો મોના છે, બોલો.
ચમ
ખરેખર મેં ખાલી મસ્તી મસ્તી ઓમ કરી ઓમ મેલીને તાપલી તા થઈ ગયા. તમે જોવો તો લડવા ઉપર આવી ગયા અને એક તો થાપે મેલી મને તો, બોલો.
ફૂમતા કાકા બધા હરખા ના હોય.
સાચી વાત.
તાણી મેં તમને શું કીધું કે મસ્તી જોઈન કરવાની.
હવે હવે ના અરે ના ભાઈ, મારે તો મસ્તી કરવા જોવે છે. અને એમ જોડે હવે મસ્તી નહીં કરે અમે કરીએ બોલ થાય નહીં એમ તો હવે.
હા, રિસર્ચ મસ્તી નહીં કરવાની.
અને તાની પછી શું કરવા પછી મસ્તી કરવી પડે આપણે, હે?
વાત સાચી ફૂમતા કાકા.
અને તાની પછી ના ખાતા હોય તો ખાલી ખોટી મસ્તી કરવી આપણે, હે?
તો તો પછી આ જુઓ,
હમ તો લઈ જા
લાય બળો હોય કણ.
બસ.
હા ચોકણ
જોડે આબુ નથી. ભોપાજી ખબર લેવા જાઉં છું મોજાથી.
લે ફૂમતારજી, એકણ તો મારે આવવાનું હોય, પણ થોડું કોમ છે, કોમ પટાઈને આવું.
હવે આ લાગ્યો કે ગચની હોય રાખો છો.
ના ના આવું હો, તમે જો. ના ના ફૂમતા કાકા, બીજું કોમ છે હો.
હારું હારું.
ભૂપતજી, ઓ ભૂપતજી, ઓય કેવી છે તબિયત હવે?
આવો હરીજી આવો. હવે તો સારું છે.
સારું છે ને?
ઓય હા,
આનો હબળો મારી વાત, જેટલી ઘણા મટી ના જાય એટલી ઘણા દવા ચાલુ રાખજો.
ના ના, હલકાર તો પૂરેપૂરો ક્રોસ કરવો છે.
હા એમ.
તાણ
એટલે તમે ચો તકલીફ લ્યો છો?
અરે તેમો શું છે, લ્યો પીઓ.
આ ભૂપતજી મોજા પડ્યા છે અને ગળા કેવા ઉઠાડી છે પાણી.
ફૂમતા કાકા, તમે તો શિખર મસ્તી.
અને શરમ નહીં આવતી? કેવું છે તમને હવે? શું છે,
એ હરીજી, હરીજી બોલો કયો?
શું છે? પણ શું હાવ છો? શું કામ મોઢાથી બોલો કે?
અરે બોલો કે ડાકુ ફાડાવાળા.
હે, શું શું?
ફૂમતા કા ઓયનો અવાજ જતો રહ્યો.
હા,
હા, લોચા માર્યા.
ના રે, નાનપણથી ની વાત તો એવું છે, વાત કરો છો ને.
અલ્યા ફૂમતા કા, હાલ તો મને વાતો કરી છે એની.
હા તો પણ એ તો એની પહેલા વાત હતો તો મને શું ખબર ભાઈ, છેતરો છો, વાત કરો છો.
અલ્યા ડોહે તો ઉપાધિ કરી છે. એ હરીજી ઉભા રહેજો, આવો બોલજો.
અલ્યા ફૂમતા કાકા, મારા ઘેર આવીને તા ખેલ કરવા તા.
પણ મને શું ખબર?
તાણે શું હજી હજી મને ફસાવે એવું કર્યું.
ગોતડા કેટલો બહાર નીકળ્યો તો વાત કરો છો તે?
પણ એ તમને શું નડતો તો એના ગળામાં હતો.
ભૂપતજી, કેમનું છે હવે?
હા, હવે તો શું છે, પથારી ફરી અમારી.
ચમ શું થયું?
અરે આ જુઓ, હરીબાનો અવાજ જતો રહ્યો.
હરીભાઈ અવાજ જતો રહ્યો, પણ હેજી હેજી હનો જાય.
તાણી. અરે આ રહ્યા કે
ચાનોય નહીં, ચાનોય નહીં.
હરીભાઈ, શું થયું?
અરે અરે પોણે પીતા હતા હરીજી ઓમ ડાકુ ફાળીને અને ફૂમતા આકે હોય આઈને ગળદો છોડ્યો.
આ બાપ કરજો તો છોડ્યો છે.
અલ્યા ભૂપતજી,
હા,
તાવ બીજો ઉતર્યો કે નહીં?
તાવ તો સડી ગયો મફુજી આજ.
હા,
હોય સો ટકા તાવ છે અત્યારે.
અલ્યા મોદા અબલા હતા, મેં કીધું ખબર લેતા આવું.
અરે મોદા તો હતા ને વધારે થાય હવે.
હા
આ જુઓ હરીજી નો અવાજ જો.
હા, બોલો હરીભાઈ, આ અવાજ છે ને જો.
અરે મફુજી હોભળો મારી વાત.
હા,
ઓની હેલ હરીજી બેઠા હતા અને બેઠા બેઠા ઓમ પાણી પીતા હતા અને ફૂમતો કાકો ચોકથી આયા તે ડાયરેક્ટ વાયકણ ગળદો છોડ્યો.
આ હા હા,
તો નહીં છોડ્યો, કરજો તો છોડ્યો છે.
એ ભૂમતા કાકા, સ્વર પેટી આવે વાકણ. મને લાગે છે કે સરોવર પેટી જતી રહી.
ના રે, તો નહીં.
આ જતી રહી, પેટમાં જતી રહી.
એ મફુજી, આ વાની કોઈ દવા આવે?
હા, હવે એના માટે તો દવા ઊનું પાણી અને મેઠું નાખીને કોગળા કરાવ.
હા
ના મફુજી, ચાર પાંચ ચારાનો રોટલો ખવડાવે એટલે થઈ જાય હરખું.
હું ગરમ પાણી કરતા હું.
હા, જલ્દી ઓય ઘરમાં તો આ તો એ બાયણે તો
આવો આવો.
હવે એ તો માથાનો વાળ કદાચ ગળામાં આવ્યો હોય ને તો ઢાઢો રોટલો ખવડાય એટલે ઉતરી જાય. આ તો આખી સોર પેટી ઉતરી ગઈ છે.
દુઃખ હાલતા શીખ્યા છો, દવા હાલતા શીખ્યા છો.
બેહો બેહો.
ના તે નહીં આવતા.
હરીજી,
ગરમ ડુંગળી લાવો, ગરમ ડુંગળી. આ ડુંગળી ગરમ કરો અને પછી વાઘણના દાડો ભાઈ થઈ જાય.
હા,
ઓય
અરે ફૂમતા કાકા શાંતિથી બેહો કે
અરે ભાઈ, ગતું નહીં બોલાતું. હા
જો છે મફુજી, હાવ અવાજ જો. હું શું કહું છું ખબર છે કે કોક પેલી તુલસીનું પાણી પાણી કરીને પાયું હોત તો.
હા, આ એ તો આ મેઠાનું પાણી આવશે ને એટલે અવાજ ખુલી જાય.
ઓય ઓય ઓય,
હે, તમે ઊંઘો હરીજી, મોદો હું છું પણ તમે ઊંઘો. કદાચ ઊંઝે હરખે આવે તો.
હા હા,
બાબુજી,
આવો બાસ્કુજી.
શું કરો છો?
હવે આ ગૂંથડું એવું પડ્યું છે ને તે કંટાળી ગયો. તમે જુઓ તો કલાકથી મથું છું.
વાઘુજી, આ ગુંથડું તમે ચાર દાડા મચ્છો ને તો એની બસ છૂટે.
હવે શું કરવું તાણી કોહડો? હવે આવા વાયર તો હવે નાહી તો ના દેવો કે.
ભંગારમાં આલજો, ભંગારમાં આલી નવા લાવો.
હા, પણ ભંગારમાં ભેગા કરીને લઈ તો જવા પડે કે ગૂંથડું આમ ભેગું તો કરવું પડે કે.
હા, એ આ તો કપૂરજી આલજો, લઈ જા હે.
હા, હવે કપૂરજી ને બતાવ્યા હતા, કપૂરજી કે તમે તાર ભેગો ગોટો કરીને લાવો.
હવ ભેગા કરીને લઈ જા હે.
હવે ગોટો તો કરવો કે ના કરવો અમાર
એ વાત સાચી હો.
તાણી?
અને લ્યો હડો, આબુ નહીં ભૂપતજીને ખબર લેવા
હવે બાસ્કુજી ભૂપતજી ના ઘેર જવું તું, પણ મેં કીધું હોજે જવું.
વાંધો નહીં વાઘુજી, અત્યારે જઈ આવો ને કહેવાની રહી જા હે.
હા, એ વાત સાચી. પાછા અમુક પાછા દોઢ ડાયા હશી, વહેલા જઈ આયા હશી.
હા, હું એ તેમાં અત્યારે હેડ્યો છું.
અને આપડા ના ના એ વાત સાચી. આપડા જેવા હોજે જ હોય તો વળી ક્યાંય આ તો હમ ચીડે આયા હતા.
હેડો, ગુંથડું પડતું નાખો ને હેડો, ખબર કાઢી આવો.
ના ના હેડો આવું હેડો, પટી જાય વળી એ વચમાંથી તાણી.
હા
લો હેડો વય રહીને.
હવ
મારો કાકલો.
અરે
હા હા,
હા, ખુલ્લો ફરક પડ્યો
જાઓ, બંધ કરો કી.
ચાલુ રાખો.
જોરથી
પડ્યો પડ્યો ફરક પડ્યો.
અરે ભાઈ, હા આ ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો. હા,
શું થયું, શું થયું હરીભાઈ?
હરીભાઈ નો અવાજ જો.
હે,
સોર પેટી પડતી થઈ છે.
ચમચા ને
અરે આપણા બાસ્કુજી ને વાઘુજી બે જણા આગારો તમે. આટલા હરીજી ઓમ બેઠા હતા, બેઠા હતા ઓમ કરીને ઓમ પાણી પીતા હતા હાથે ઓમ, અને ભૂમતો આખો ચોકથી આયા અને આઈ ડાયરી કોઈ ગળદો છોડ્યો.
વાહ, કરતો નહીં પાડ્યો. અરે તમે તો મોજા થઈને જૂઠું બોલો છો.
અરે બંધ થોકી ઓવે.
આ ડાબડી મુઠે, આ ડાબડી મુઠો અમે મસ્તી કરવા હાને પડ્યો તો નડ્યો હરીભાઈ બાપડે નડ્યો. તાણી હું ના પાડતો, મેં ના પાડી હતી ને ડાબડી મુઠા તો મેં થાપે મેલી હતી.
અરે આ હેજી વેજી ધણી અવાજ વગરનો થઈને રહ્યો.
અવાજ વગરનો નહીં, હાદા હમ મોણાને હાડીઓ બનાવીને મેલ્યો.
બાપડો હરીભાઈ હવે
પાણી શું
બાપુજી આટલે નહીં સ્વરપેટી કોઈ નહીં નહીં આ તો આ આપણે રહીને એવી નહીં હોય નહીં
હે, તા એરી તો વાત કરો તમે.
ખાડો પડી ગયો છે.
કાઢો છે.
એમાં ફૂજી હવે શું દવા કરશે?
હા,
ઓનાથી કોઈ ફેર ના પડ્યો.
હવે બીજું કોઈ દેશી દવા દોણા છે? હે,
દેશી દવા તો મને તો કોઈ હુજતી નહીં, કારણ કે હાર્યું કદી કોઈ થયેલું જોયું નહીં.
હા બાપુજી, હરીભાઈ ની સરપીટી પડી ગઈ ને
હા
ઓવે
એવા ઊંધા કરો, કદાચ આઈ જાય તો ગળામાં,
હા, એ વાત સાચી.
હા, એ વાત સાચી.
પેટમાં જઈ હોય તો
હા, એ વાત સાચી.
હા
આ તો ફીટ થઈ જાય વળી કિસ્મત હોય તો. તાણી ઊંધા કરો ઊંધા.
સાચી વાત છે.
ઉભા થો કયો
અરે આ
યા ઉભા રહો કે યાર.
જો.
તો આણી દોકી.
અરે હરીજી ફેર પડ્યો?
બેઠા કરો, બેઠા કરો.
એ તો ચોથી બોલছি હે.
નહીં, હજુ તો કતીલા જેવો જ અવાજ આવે છે.
હવે વાઘુજી તમે ઊંધા કરીને મેલીને જતા રહ્યા, હમણાં દોત પડી તો મોઢામાંથી.
ના બાપુજી, અમે મેળ ના આવત, કારણ કે મસ્તક પડી ગયું તું, મારે પાઘડી પડી ગઈ એટલે મને ખબર પડી કે હવે કોઈ મેળ ના આવે.
અપશકન છે.
હા, અપશકન થઈ ગયા તા પહેલથી જ.
ઠકન ઠકન.
હવે બાપડા ઘેર જઈને શું જવાબ આલશી લ્યો? ઘેર
બોલ બોલછી તો જવાબ આલ છે કે
એમને અહીંયા ડોશી કહે કે તમે શું શું જવાબ આલશી?
હવે
અલા પણ હવે જતો રહેશે તારી તો સારી મેલો.
એ હરીજી,
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
મારી વાત સાંભળો બાપુજી, હવે વાયને કોક સ્વર પેટી અવાજ નીકળે એવું કોક કરવું પડશે આપણે.
હા હે
તાણી હવે આખા મહેલામાં આટલો બળક બોલો હતો એનો અવાજ જો.
તાણી.
તાણી બીજા ચો બોલે એવા છે?
હવે તો રાવણામ જોય તો શું થાય?
તાણી પીપુડી વાગે ખાલી લ્યો, પીપુડી જ વાગે તાણી.
તાણી. અરે અરે અરે, આ વાઘ જેવો મોણો હતો ને કૂતરા જેવો કરીને મેલ્યો ખરેખર.
બે હરીભાઈ.
બેહો.
હે બાસ્કુજી, ઓય દવાખાના લઈ જઈને ઓપરેશન કરાવ્યું હોત તો?
હવે મફુજી દવાખાને લઈ જા ને તો ગળું કાપીને સ્વર પેટી નાખવાનો ખર્ચો અભલ્યો તમે?
હા, એ તો નાખવી તો પડશે કે.
બે થી અઢી લાખ રૂપિયા થાહે.
પણ મારી વાત સાંભળો કે આ આ ડાબડી મોટા ગળતો છોડ્યો તો તો એની સ્વર પેટી ઘટાઈને વાઈન નખાઈ દ્યો.
ઓય.
તાણી
અરે વાઘુજી, તમે સમજ્યા નહીં ભલા આદમી. હવે ભૂમતા આકાની સ્વરપેટી ઘટાડવા આપણે એનું ગળું કપાવવું પડે કે નહીં? કપાવશે કે નહીં?
આ ગળું કપાવવું પડે.
હા, તો અહીંયાના અઢી લાખ થાય ગાંઠવાના અને પાછા અહીંયાથી હોય નાખવાના અઢી લાખ, પાંચ લાખ રૂપિયા થાય. એના કરતા ડાયરેક્ટ હરીજીને અઢી લાખમાં ના ના ખાઈ દો.
હા એ ભૂપતજી, તમે ખર્ચાની ચિંતા ના કરો, ખર્ચો ફૂમતો કાકો આલશે ભાઈ.
તાણ એ વાત તો સાચી જ થઈ ગઈ.
તો
ગળદો ને સોળ ખર્ચો એ હાલ છે.
મારી પાસે પૈસા નહીં,
તો પછી અરે કાઢશો
અરે વાપરો, ફૂમતા આકાની એક આધી કિડની વેચી મારાવરાવશે પણ વાયાનો ખર્ચો કરે છે.
હા, એ તો વ્યવહાર ક્યાં છે?
વ્યવહાર છે
તાણે
તાણી
વ્યવહાર.
પણ ફેલ જેવી કિડનીઓ મારે બે બે
અરે કિડનીઓ ફેલ હશે તો તમારું ઘર વેચી મારો.
બસ.
તાણી હા હા, તો ઓશો તો છે, ઓશો વેચી મારો.
ઘરમાં કોઈ નહીં, આ કઈ નહીં ઉપર છે. ઓછો હવે કોમ નહીં આવતી, થોડું થોડું જ ભાડે છે અને એમાં રાતનો તો હપુસું નહીં દેખાતું.
એ આ બંધ થોકી.
એ તો હરીભાઈ રાતના તો ભમે જાય, રાતનું ચોચવા જવું હ.
હવે એની વાતો બધી પડતી કરો ને ઓય દવાખાને લઈ જવાનું કરો. હેડો
લે હટજો, હડો, ભારે દવાખાને લઈ જાઓ.
હરીભાઈ, જાવું પડશે.
અરે ભાઈ દુઃખ વધે જાય ભાઈ, હડો હવે ઉભા થોકી તમે ખેલ કર્યા વગર.
તાણે તાણે શું નાના છોકરાને ઘણું હું કરો ભલા આદમી.
બાપુજી
એ ફૂમતા કાકા, તમે મોરે છો, હાડો.
હા,
બાપુજી હું કઉ છું કે સ્વર પેટી બીજી તો ચોય નહીં મળે. હવે ઓપરેશન કરવાનું હોય ને અંદરથી ને અંદરથી સ્વર પેટી જડે તો મેળ આવે.
હવે પેલા બોરના ભૂંગળા મોટર નહીં પડી જાતી, એ વખતે મોટર કાઢવા શું કરે છે?
ઓય ઓય,
મન્યાળી નાખે છે અને મન્યાળી ઓમ પકડીને મોટર બહાર કાઢે છે. એવું કોક વિચારો.
હવે એ તો આપણે ના વિચારે, ડોક્ટર વિચારે.
હા
સાચી વાત છે.
તાણી આપણે ના વિચારે ભાઈ, ઘેર દવા ના કરાય.
હા, એ તો ડોક્ટર નો છે મન્યાળી. હેડો હેડો.
તાણી જોડો.
લે હટજો, હડો.
હવે હેડો કયો આ એક હોય છે પાહા દવાખાનાથી.
અલ્યા મારો અવાજ જોઈ નહીં ગયો લ્યા.
હા હા.
આર્યો.
આ જો અવાજ ચોય નહીં ગયો.
શું કા ખેલ કરતો હતો તાણી?
હમણાં હમણાં તને કહું ચમ ખેલ કરતો તો લ્યા. હા, બસ મસ્તી મસ્તી આડું બીજું કોઈ હુતું જ નહીં. હા, આ ઉંમર જો તમારી ઉંમર લ્યા. હા મફુજી, મેં હાથે કરીને આ બધા નાટક કર્યો છે.
અને આ નાટક કરતા હતા.
ઓવે
હવે હોભળો મારી વાત, કે આ નાટક તમારે કરવું ચમ પડ્યું?
મફુજી, આ ડોહાના બધા જોડે મસ્તી કરવાની ટેવ છે, બરાબર?
હા,
આ ડોહા આજ મારા જોડે મસ્તી કરી. હું વાયકણ પાણી પીતો તો બેઠો બેઠો, તે મન વાયકણ ટાપલી મેલી. હવે કજ્જા જઈને જો જોરથી ટાપલી મેલી હોત ને તો મફુજી ખરેખર હકીકતમાં અવાજ જતો રહે મોણાનો.
અવાજે જતો રહે ને મોણસે જતો રહે.
હા, ઓપડો ફૂમતા આગા, મોણાને બે જગ્યાએ મસ્તી ના કરાય, એક ચેલ્યા મગજમાં અને એક આ સોર પેટીમાં પટી જાય મોણા.
હા
નહીં કરી બસ, નહીં.
તમારે મસ્તી જાતું હોય પણ હોમેલાનો જીવ જતો રહે તમને ખબર ના હોય.
આ તો મને કરીએ બસ.
ના ના હરીભાઈ બરોબર કર્યું. દવાખાનાની વાત આવી તાણી ડાબડી મુઠાના ડોળા ફાટી ગયા.
પૈસા વાપરી જેવા ડોળા ફાટી ગયા.
ઓવે ઓવે બાપુજી, હું ખરા તડકાનો પલકણ વાયર ખેંચી ખેંચી કંટાળેલો હતો અને મને વાયકણ થાપ મિલ્યું વાયકણ.
હા,
લ્યો
હા હા.
અલ્યા અલ્યા
તાણી હવે આપણું મગજ કેવું જાય ખરા તાપના કંટાળેલા હોય
અરે ચેલ્યા મગજમાં તો ગતું ના દેવાય, જેણે કુકરીએ ના દેવાય.
તાણી
હવે મફુજી, આ તો કદાચ થઈને થાપ છોડી.
હા
હવે હોય ને હાથમાં કોઈ ખોટું હોય તો ધોકો હોય, એનો ફોરો ફોરો છોડી અને આ મગજ તો હાવ કે વીક આવે, તરત પડી જાય મોણા.
તાણી ગોડા થઈ જતો પછી.
હા હા
અરે મફુજી, હું માટલું લઈને જતો હતો ને ભરીને, મન ચીડે ગલી કરીને માટલું ફોડી નખાયું.
હા, તમે ગલી કરી હતી.
તાણી.
મારી વાત સાંભળો તમે બધા. આપણે રોડ નહીં, એ રોડ પર મારે ફોન ચાલુ હતો અને ખુરશી પડી હતી, તે હું ફોન મેલી ખુરશી બેસવા જો ને તે મને ખુરશી ખેંચી લીધી.
હા
આ તો મારો હાથ બચી ગયો, બોલો ને, હાથ ભાજી ગયો.
હા હા
લ્યો લ્યો આ
આ જો, આ હાથ લઈ ગયો જો.
તાણી અરે આપણી મોટો ઓછો નહીં, મેં તો ખેંચી દીધી હતી પછી તોણી.
હા. પણ હવે પેલા પાટી ગયેલા કંકોડા જેવું મોઢું કર્યા વાળા હમણાં આવો.
નહીં કરીએ મારે બસ.
હા મફુજી,
શું મસ્તી નહીં કરો તમે? આ ચેક ને મારી રહ્યા આવી રીતના આવી રીતના.
ના ના મજાક મસ્તી હોય પણ બોલવાની હોય, દેવાની ના હોય.
અને હોભળો મારી વાત, કે આટલી ઉંમરે મસ્તી દાજી હારી નહીં, નકર ચિયોક તમને કોનના પટ્ટાની મેલત તમારી આબરૂ શું રહે આટલી ઉંમરે? હે,
ના ના હેજી વેજી હોય મારા ઘેર આવી ને હમણાં હેજી વેજી મારે ચેવડી મોટી આફત આવત.
આ બધા તમને મોને છે ને ફૂમતો કાકો ફૂમતો કાકો કરે છે ને એટલામાં રહો તમે માપે સમજી.
તાણી
નહીં કરીએ મત.
અલે આમી છે તે તમને મોન આલો છો. આ હેજી હેજી અમારા બાપડા ભૂપતજી કાલોની અડો કે મારા ઘેર હરીજી આયા અને એનો અવાજ જતો રહ્યો.
તાણી
હા,
તાણી
વાત સાચી.
આ હું મોદો હતો તો હું બેઠો થઈ ગયો આ હરીજીનું વાપરીને.
લ્યો તાણી ગભરાઈ ગયા બાપડા હેજી વેજી.
સારું હતો. અરે ભાઈ ભૂલ થઈ ગઈ ભાઈ, વાઘુજી ભૂલ થઈ ગઈ.
ના આપણે મારી વાત મજાક કરો, આપણે બધા હરખાઈ ના છે એટલે તમે તાર મજાક કરો પણ બોલવા ચાલવાની, દેવાની નહીં.
ના સાચી વાત છે ખરેખર.
તાણી.
આજ મને ફોન થઈ ગઈ અને આજ પછી કોઈની મજાક નહીં કરું હું. હા બોલ્યો ખાલી મોઢેથી હો, પણ મજાક નહીં કરું કોઈ દાડો. હા આજ ચાલાકી નહીં કરું, કદી નહીં કરું, કદી નહીં કરું.
નહીં કરો, કાજે નહીં કરો. ઓભળો તાણ તો જ દાડો આવી મજાક ના કરતા એ વાત તમારા ખમાન મજા.
હે.
તો હાડો ભૂપતજીનું બોલામણું કરો ને ચા પાણી કરો.
હા મારું SB HINDUSTANI. હા.